જય માતાજી ડાયરાને આજના નવા વિડીયોમાં ફરીવાર આપનું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી અમે કોઈ પણ નવા વીડિયો મૂકીએ તેવું તમને તરત જ નોટિફિકેશન મળી જાય. તમારે કોઈ પણ પશુ લેવા અથવા વેચવાના હોય તો અમારા વોટ્સઅપ નંબર આપણા ચેનલમાં આપેલા છે, જ્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. આજે આપણે ત્રણ ચાર ભેંસો વેચાણ છે. જાફરાબાદી ભેંસો છે, દેશી ભેંસો છે. જાફરાબાદી ભેંસો તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે ભાઈ સંજયભાઈને ભેંસ વેચવાની છે. ગામની વાત કરીએ તો ગામ બાદનપુર, જિલ્લો અમરેલી, તાલુકો કુંકાવાવ. ભાઈના નંબર, સંજયભાઈના નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે એમને ફોન કરી કિંમત અને રૂબરૂ સ્થળ પર જઈ જોઈ અને તમે ભેંસ લઈ શકો છો. જે કોઈ પણ મિત્રોને ભેંસ લેવી હોય તો સંજયભાઈના contact number, mobile number screen ઉપર દેખાય, જ્યાંથી તમારે સંજયભાઈનો કોન્ટેક કરી લેવો. એના પછીની બીજી ભેંસ છે, આપણે ભાઈને વેચવાની છે. આ ભેંસ સારી છે, બીજા વેતરની વિયાણલ છે, 4.5-5 લીટર દૂધ કરે છે. હાલમાં કિશનભાઈને ભેંસ વેચવાની છે. આ ભેંસ તમને ચોટા ચેકપોસ્ટની બાજુમાં કુતિયાણા તાલુકા જોવા મળશે. કુતિયાણામાં પ્રોપર જ્યાં ચોટા ચેકપોસ્ટ છે એની બાજુમાં જોવા મળશે. કિશનભાઈનો મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે કિશનભાઈનો કોન્ટેક કરી શકો છો અને કિશનભાઈને ફોન પર વાત કરી અને કિંમત, કિશનભાઈને એવું કહેવું છે કે કિંમત ફોન ઉપર રહેશે, એટલે જે કોઈ પણ મિત્રોને ભેંસ લેવાની હોય અથવા રૂબરૂ સ્થળ પર જઈને જોવી હોય તો પણ કિશનભાઈનો કોલ કરી અને પછી તમે અહીંયા રૂબરૂ સ્થળ પર જઈ અને જોઈ શકો છો. અને આપણા વિડીયોને બને એટલો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.